વંદેમાં તરમની રચનાને એકસો ને પચાસ વર્ષ પૂર્ણ વડોદરા શહેર ભાજપ દ્વારા કીર્તિમંદિર ખાતે સામૂહિક ગાનનું કરાયું આયોજન અઢારસો ને પંચોતેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતાની ચળવળ દરમિયાન રાષ્ટ્રીય ગીત વંદે માતરમના માધ્યમ દ્વારા રાષ્ટ્ર ચેતના અને માતૃભૂમિ માટેના ગર્ભની સૂત્રતાના સંદેશ થકી સમગ્ર ચળવળ એક તાંત્રણે બંધાઈ હતી આજે સાતમી નવેમ્બરના રોજ વંદે માતરમની રચનાને એકસોને પચાસ વર્ષ પૂર્ણ થતાં રાષ્ટ્રગીતના સન્માનમાં આજે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા શહેર ભાજપ દ્વારા શહેરના કીર્તિ મંદિર ખાતે ખાસ ઉજવણી કરવામાં આવી હતી વંદે માતરમનું સામૂહિક ગાન કરવામાં આવ્યું હતું જે બાદ શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર

સ્વ હિ દુર્ગા દસ પ્રહણ ધારે એવા અનેક પ્રકારના શબ્દોથી ભારત માતાનું વર્ણન કરવામાં આવ્યું છે આદરણીય અટલ બિહારી વાજપેયીજી પણ કહેતા કે ભારત એક ભૂમિકા ટુકડા માત્ર નહીં એ જીવતા જાગતા છે તો આજે આપણા દેશના જે આંદોલન થયા એમાં સૌથી મોટું જે આઝાદીનું આંદોલન થયું એમાં ક્રાંતિકારીઓ શહીદો આંદોલનકારીઓ સૌએ આ વંદે માત્ર નારાને ગુંજતો કર્યો હતો વંદે વંદેમાતરમનો નારો એટલો બધો ઊંચો અવાજથી સંભળાતો કે અંગ્રેજોએ પણ એના ઉપર બહેન મૂક્યો તો છતાં પણ આપણા શહીદો હસ્તા મુખે ફાંસીના માચડે વંદે માતરમ બોલતા બોલતા ઝૂલી ગયા છે કેટલા લોકોએ લાઠીઓનો માર સહન કર્યો છે કેટલા જુલમો આ વંદે માતરમ બોલતા બોલતા સહન કર્યા છે આજે જ્યારે ભારતને આપણે આગળ વધારવું છે ત્યારે આપણે ભારત માતાની ભક્તિ કરીને એટલે કે ભારત માતાને જે જરૂર છે એ પ્રમાણે આપણે પણ વંદે માતરમનો નારાને ગુંજતો કરવો જોઈએ સાથે સાથે અત્યારે જે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ આહવાન કર્યું છે દેશના અર્થતંત્રને મજબૂત કરવા માટે આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આપણે સૌએ આગ્રહ રાખવો જોઈએ ધન્યવાદ આ દેશમાં વંદે માતરમ ગીતની શાર્દ શતાબ્દીની ઉજવણી થઈ રહી છે આજના જ દિવસે એટલે કે સાતમી નવેમ્બર અઢારસો ને પંચોતેરના રોજ બંગાળના શ્રેષ્ઠ સાહિત્યકાર બંકિમચંદ્રજી દ્વારા વંદે માતરમના ગીતની રચના થઈ હતી ત્યારબાદ અઢારસો ને છન્નુંમાં સૌ પ્રથમ વખત ગુરુવર્ય રવિન્દ્રનાથ ટાગોર દ્વારા તેનું જાહેરમાં એ ગીત ગવાયું હતું વંદે માતરમના ફક્ત મૂળ મંત્ર સાથે હજારો ક્રાંતિકારીઓએ શહાદત વર્ગી તેની સાથે દેશને સ્વતંત્રતા મેળવવા માટે પોતાના જાનની કુર્બાની આપી છે એવા વંદે માતરમના ગીતને જ્યારે દોઢસો વર્ષ પૂર્ણ થયા છે ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દિલ્હી ખાતે અને ગુજરાત રાજ્યના માનની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ગાંધીનગર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આજરોજ વડોદરા શહેરમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ વોર્ડમાં આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને આજથી શરૂ થયેલા આ સમૂહગાનના કાર્યક્રમ આગામી છવ્વીસ તારીખ સુધી એટલે કે સંવિધાન દિવસ સુધી જ્યારે ચાલવાના છે ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ જ્યાં પણ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન થયું છે આપણે બધા જોડાઈએ અને રાષ્ટ્રભક્તિથી પ્રેરિત આ વંદે માતરમના ગીતનું આપણે સમૂહગાન કરીએ